આજે મહાશિવરાત્રીના દિવસે સુરત શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવભક્તો સંખ્યામાં ઉમટી પડ્યા હતા મંદિરમાં બમ બમ ભોળેલા નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું આ વર્ષે મહાશિવરાત્રીના તહેવારમાં મંદિરમાં વડીલો સાથે જુવાઓની સંખ્યા પણ છ મળી હતી વહેલી સવારથી મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હમલ કરાયા હતા શિવમય બનેલા શિવભક્તોએ જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી સુરતમાં આજે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી થાય તે પહેલા જ મંદિરોને લાઇટિંગથી શણગારી દેવામાં આવ્યા હતા દિવાળી પછી પહેલો તહેવાર શિવરાત્રીનો આવ્યો હોય ભક્તોમાં આ તહેવારની ઉજવણીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો આજે વહેલી સવારથી જ શહેર જિલ્લાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી લાઈન શરૂ થઈ ગઈ હતી આજે અલગ અલગ કાર્યક્રમોના આયોજન મંદિરોમાં કરવામાં આવ્યા છે સુરતના પાલ અટલ આશ્રમ ખાતે પણ પારદેશ્વર મંદિરે ભક્ત દર્શન માટે ઉમટી પડ્યા હતા તો મહંત બટોકગીરી મહારાજ કહ્યું કે સુરત શહેર અને જિલ્લામાં અનેક પૌરાણિક શિવ મંદિરો આવેલા છે આજના દિવસે આ મંદિરનું ભવ્ય ભક્તો માટે અનેક ગણું વધી જાય છે આ મંદિરમાં ધ્વજારોહણ વિવિધ પ્રકારના યજ્ઞ અને શ્લોક સ્તુતિ ઉપરાંત વિવિધ પ્રકારના પાઠ શરૂ થઈ ગયા હતા અનેક શિવ મંદિરોમાં ચાર પૂજા વિધિ કરવામાં આવી હતી તેમાં બ્રાહ્મણ સાથે અને લોકો પણ જોડાયા હતા સવારે છ વાગ્યાથી ભાવિક ભક્તો લાઇનમાં પોતાના ઈષ્ટદેવ મહાદેવના દર્શન કરવા માટે હતા તો ઠંડાઈનો પ્રસાદ અને ફરાહારનું આયોજન પણ કરાયું હતું સાથે રાત્રે બાર કલાકે કમળ પૂજા કરી શિવરાત્રિના પર વનુષ સમાપન કરાશે તેજા સાંતિરાળ ચોપસી શિવ ભક્તોશ્રુ કાંતાસા પરિવાર સાથે અને મારો પરિવાર પાંચ પેઢીથી આ કંતરસ માટે સાથે જોડાયેલો છે આજ રોજ સવારે નવ વાગે ગજાચડી સાડા નવ વાગે પારખીયાતાની દીકરી અગિયાર વાગે જાહેર ભંડારો ભક્તો માટે સાંજે સાત વાગે મહાઆરતી બાર વાગે મહાપૂજા